અંગે વાતચીત કરીશું. આપણી સાથે મહંત શંભુનાથ ટુંડિયાજી, ધારાસભ્ય ગઢડા, આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહેબ, આપનું Gujarat Firstમાં સ્વાગત છે. તો શું કહેવા માંગશો? આપની સામે ખૂબ જ ગંભીર આક્ષેપ થયા છે, ભ્રષ્ટાચારના સરપંચનો સન્માન સમારોહ કાર્યક્રમ હતો, એમાં આક્ષેપ થયા છે, એ બાબતે આપની પ્રથમ પ્રતિક્રિયા?
મારી પ્રથમ પ્રતિક્રિયા તો એ છે, આપ સૌના માધ્યમથી આપણા બધા દર્શક મિત્રોને સાદર પ્રણામ પાઠવું છું અને જે કંઈ વ્યક્તિઓ દ્વારા અહીં વલભીપુરના લીમડા ખાતે સંમેલન બોલાવી અને મારા પર ભ્રષ્ટાચાર બાબતના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે
હમ
એને હું કટ્ટરતાપૂર્વક નકારું છું, એનું ખંડન કરું છું. અને જે લોકોએ મારા પર આક્ષેપ કર્યા છે, આપના માધ્યમથી એમને હું ચેલેન્જ કરું છું કે મારા નામ જો માત્ર બે હજાર બાવીસથી અત્યાર સુધીમાં મારા અઢી વર્ષ થયા છે, ઉપર એક મહિનો થવા આવ્યો છે ત્યાં ધારાસભ્ય થયા, પરંતુ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી વિધાયક તરીકે અને સાંસદ તરીકે બે હજાર સાતથી લઈને અત્યાર સુધી હું કામ કરતો આવ્યો છું સંવૈધાનિક પદ પર, અને પાર્ટીના ફોરમની અંદર પણ વિવિધ પદો પર પ્રદેશ કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ હું કામ કરી અને જવાબદારી સંભાળી રહ્યો છું.
હમ હમ
ત્યારે માત્ર આ અઢી વર્ષના ગાળાની વાત હું આ આક્ષેપ કરવા વાળા લોકોને નથી કહેતો, પણ એમને હું ખુલ્લી ચેલેન્જ કરું છું કે બે હજાર સાતથી લઈને આજ સુધી રાજનીતિના જીવનમાં મેં એક પાઈ પૈસાનો પણ ભ્રષ્ટાચાર કર્યો હોય તો એ લોકો સાબિત કરી આપે, હું જાહેર જીવન છોડવા તૈયાર છું, અન્યથા એ લોકો જાહેર જીવન છોડી દે.
હમ હમ
કારણ કે ત્યાં જે લોકો ભેગા થયા હતા, સ્પેસિફિક જો હું વાત કરું તો વલભીપુરના સંમેલનમાં મારે બે હજાર બાવીસથી હું ત્યાંનો વિધાયક તરીકે ચૂંટાયો છું અને જે લોકો ત્યાં એકઠા થયા હતા એમાં મારા વલભીપુર તાલુકાના કુલ બાવન ગામો છે અને આ બાવન ગામો જે છે એ બાવન ગામો પૈકી હું મને ચોક્કસ આંકડાની ખબર નથી, પરંતુ બેતાલીસ કે તેતાલીસ જેટલા ગામો છેલ્લા ચાર વર્ષથી વહીવટદારો દ્વારા સંચાલિત છે.
હમ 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 હમ
ત્યાં છેલ્લા ચાર વર્ષથી કોઈ સરપંચ નહોતા, હમણાં ચૂંટણીઓ થઈ છે અને હું અઢી વર્ષથી ત્યાં વિધાયક છું.
હમ હમ હમ
તો પહેલું તો સરપંચોએ જે મારા ઉપર આરોપનામું મૂકવાનો
હમ
કોઈ ગામમાં તેતાલીસ જેટલા ગામોમાં સરપંચ નથી, એ વહીવટદારો દ્વારા સંચાલિત પંચાયતો હતી અને એટલે એમને ક્યાંક વહીવટી બાબતોની અંદર ભ્રષ્ટાચાર લાગતો હોય તો એ તપાસ માંગી શકે છે.
હમ
એમને ખુલ્લી આપણે એમને પરમિશન આપીએ છીએ કે તમે જાઓ.
પણ સાહેબ, સાહેબ, આમાં એક સાથે આટલા બધા સરપંચો, સાડત્રીસ કદાચ સરપંચ એકઠા થયા હતા અને એમની આગેવાનીમાં આ ભાજપ તમારા સંગઠનના પૂર્વ પ્રમુખ છે એવું કહે છે, કોઈ એમની પાસે આધાર પુરાવો હશે ને એ સિવાય તો જાહેર મંચ પરથી કહેતા નહીં હોય કે એમણે એવું પણ કહ્યું કે જે મુરલીધર બાપાનું જે મંદિર બની રહ્યું છે એમાં પણ ગ્રાન્ટ નથી આપવામાં આવી, પછી કેટલા કોન્ટ્રાક્ટર પાસેથી પૈસા મીઠાઈના બહાને પૈસા લેવામાં આવે છે, એ બધા બારોબાર જતા રહે છે, સુજલામ સુફલામ યોજનામાં ભ્રષ્ટાચાર થાય છે.
એટલે જ હું કહું છું એમની પાસે એટલે એટલે હમ
કોઈ એક ઠોસ તો આધાર પુરાવો કંઈક હશે અથવા તો પછી હવામાં જ વાતો કરી રહ્યા છે એ ભાઈ.
એ તો એમણે આપવો રહ્યો, જેણે આરોપનામું કર્યું છે એમણે આપવો જોઈએ, હું કેવી રીતે આપું?
હમ
જે માણસે મારા પર આરોપ કર્યા છે એમણે આધાર પુરાવો માંગવો જોઈએ. અને હું તો આપને વિનંતી કરું છું કે આપ એમનો સંપર્ક કરીને એમની પાસેથી માહિતી માંગો ને.
હમ જી, અમે મુકેશ લંગાણિયાને અમે સતત ફોન કરી રહ્યા છે, પણ એમ ફોન એમનો સ્વિચ ઓફ આવે છે, પરંતુ અમારા પ્રતિનિધિ એમને મળશે.
એટલે આ તો આ તો એવી વાત છે, આ તો એવી વાત છે કે એમના પર ત્રણ કે ચાર વર્ષ પહેલા વ્યભિચારના અને ભ્રષ્ટાચારના ગંભીર આરોપો થયા હતા અને એના કારણે તમે જે વ્યક્તિનું નામ લીધું એ વ્યક્તિને જિલ્લા ભાજપના અધ્યક્ષ પદેથી દૂર કરવામાં આવેલા હતા.
અચ્છા. હમ
એ વખતે હું ત્યાં ત્રણ મહિના થયા હતા વિધાયક તરીકે, અને એ પહેલાની એ જે બાબતો છે એ બાબતો એમની આદત છે પથ્થર મારી અને ફોન બંધ કરીને જતા રહેવું.
હમ બરાબર. હમ હમ
નાના નાના ગામડાઓમાં રહેતા ભોળા નાગરિકોને ભરમાવી અને લાલચ આપી અને ત્યાં એકઠા કરવા જમવાના બહાને અને પછી મન ફાવે એવા ભાષણો કરવા.
હમ
તો હું આપના માધ્યમથી એમને ચેલેન્જ જ કરું છું કે એમણે સાબિતીઓ આપવી જોઈએ, આધારભૂત પુરાવાઓ, અને એમણે કરેલા આક્ષેપોને સિદ્ધ તો એમણે જ કરવા પડશે. હું કેવી રીતે એને સિદ્ધ કરી શકીશ?
હમ બિલકુલ, જો મુકેશભાઈ સાંભળતા હોય તો તમને સીધો બિલકુલ મુકેશભાઈ, જો તમે સાંભળો છો તો તમને સીધો પડકાર છે કે તમારી પાસે જો પુરાવા હોય તો તમે આપો અને જો નથી તો પછી રાજનીતિ છોડી દો.
જેણે આરોપ મૂક્યા છે એ સિદ્ધ કરે.
ને જો શંભુનાથ એવું કહી રહ્યા છે મારી સામેના પુરાવા છે તો હું રાજનીતિ છોડવા તૈયાર છું, પરંતુ આમાં મારો સવાલ એ છે શંભુનાથજી કે આ પક્ષનો સંગઠનનો આખો મામલો છે, જ્યારે પૂર્વ પ્રમુખ આ રીતે જાહેરમાં ભાજપના ધારાસભ્ય વિશે વાતચીત કરતા હોય તો શું આપે પક્ષમાં આ બાબતે રજૂઆત કરી? ત્યાંના પ્રમુખ છે દિગ્વિજયસિંહ, એમની સાથે આપની કોઈ વાતચીત થઈ?
મારે દિગ્વિજયસિંહ સાથે વાત થઈ છે.
હમ
અમારા એ જિલ્લાના, ભાવનગર જિલ્લાના ગ્રામ્યના એ આદરણીય અધ્યક્ષ છે અને એમની સાથે થયેલ વાતચીત મુજબ એમને મેં આ બાબતોથી જાણ કરી કે આવું આવું આ પ્રકારે વલભીપુર મંડળમાં થયું છે અને એમણે પ્રદેશ કક્ષાએ એમની કક્ષાએ એમના લેવલે એમના માધ્યમથી રજૂઆત થઈ હશે એવો મને ભરોસો છે.
પણ આપને લાગે છે, જો આપ કહી રહ્યા છો કે આપની સામેના આરોપ બધા ખોટા છે, તદ્દન પાયા વિહોણા છે, પરંતુ છાપ તો ખડાઈ રહી છે, આમાં પક્ષની સામે સવાલ ઉભા થઈ રહ્યા છે, તમારી પોતાની નીતિમત્તા પ્રામાણિકતા એના પર પણ સવાલ ઉભા થઈ રહ્યા છે?
મારી નીતિમત્તા, પ્રામાણિકતા અને મારી સત્ય અને નિષ્ઠા એ આજે પણ બરકરાર છે અને એમાં હું સહેજ પણ વિચલિત નથી. આવા બધા લોકો પોતાના નિહિત સ્વાર્થ ખાતર ભલા સારા માણસોને પણ રાજનીતિના ક્ષેત્રમાં આવી રીતે ખરડવાનો પ્રયત્ન કરે, તો આપના માધ્યમથી વિનંતી કરું છું કે એમણે સત્યનિષ્ઠાનું આચરણ કરવું જોઈએ, લોકો વચ્ચે જે સાચી બાબત હોય એ કહેવી જોઈએ અને એમણે કરેલી વાતને સીધા અને સાબિત કરવી જોઈએ. આટલી જ વાત છે, બીજી મારી કોઈ વાત જ નથી.
હમ અને બીજું, આમાં પેલું મંદિરનું નામ પણ લેવામાં આવ્યું હતું કે મુરલીધર બાપાનું મંદિર તૈયાર થઈ રહ્યું છે, એમાં પણ પૈસા ક્યાંક ચોપડે હજી લખાયા નથી. તો આપ એવું ઈચ્છો છો કે જે મંદિરનું જે વહીવટ કરનાર લોકો છે, સંચાલન કરનાર લોકો છે, એમના તરફથી પણ પ્રતિક્રિયા આવે કે ભાઈ અમારી પાસે પૈસા આવી ગયા છે અથવા તો નથી આવ્યા, એ પણ સ્પષ્ટતા એમના તરફથી થવી જરૂરી છે.
ભાઈ, હવે હું મંદિરના વહીવટ કરતાઓને કોઈને ઓળખતો નથી અને એમને ક્યાંક કોઈએ પૈસા કેવી રીતે આપ્યા અથવા તો એ લોકો ક્યાંથી પૈસા ઉઘરાઈ લાવ્યા છે એ જે મંદિરનું વહીવટ કરતા મંડળ હોય એને ખબર હોય, મને કેવી રીતે ખબર હશે?
હમ
આ
હમ બરાબર.
<laughs> એ તો ત્યાંનું જે ટ્રસ્ટ મંડળ છે એ લોકોને પૂછવું જોઈએ. અને તમે પત્રકાર મિત્રો ત્યાં હોય જ છે તમારા બધા, એમને કોઈ એ જશે એ ગામમાં
હમ
અને એ લોકોએ આ કરવું જોઈએ તપાસ કરીને.
એટલે ટૂંકમાં આપનું એવું કહેવું છે કે સસ્તી પ્રસિદ્ધિ માટે, છબી ખરડવા માટે, ખોટે ખોટું નેરેટિવ ફેલાવવા માટે આ રીતના નિવેદન આપવામાં આવી રહ્યા છે, આપનો દાવો છે.
સસ્તી પ્રસિદ્ધિ સસ્તી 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 પ્રસિદ્ધિ માટેની વાત નથી. આ હું એમ કહું છું કે એક માણસની સત્તા લાલસાના કારણે પદથી ચ્યુત થયા પછી પોતાના કર્મોના કારણે એ પદચ્યુત થાય અને પછી એ પક્ષ આખા પક્ષને બદનામ કરવાનું ષડયંત્ર કરે, આ ખોટું છે.
હમ હમ બિલકુલ.
અને એ એ વાતને હું વખોડું છું કે આવા આ પદ્ધતિ યોગ્ય નથી, ઠીક નથી.
હમ બિલકુલ સાહેબ, આપ અમારી સાથે જોડાઈ રહેશો. આપણી સાથે ભાજપના ત્યાંના જિલ્લા પ્રમુખ છે દિગ્વિજયસિંહ, એ પણ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરી લઈએ. સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. આ જે મુકેશભાઈ કરીને જે વ્યક્તિ છે, જે પૂર્વ જિલ્લા પ્રમુખ, એ સરા જાહેર તમારા જ પક્ષના ધારાસભ્ય સામે આવા આક્ષેપ લગાવતા હોય અને જો એ સાચા હોય તો તપાસ થવી જોઈએ અને જો ખોટા છે તો એમની સામે કાર્યવાહી કરો.
હલો,
જી દિગ્વિજયસિંહ, આપને અવાજ આવી રહ્યો છે?
જી જી, આપનો અવાજ અવાજ હું એક કાર્યક્રમમાં છું ને એટલે. હા,
હા બોલો.
હલો, જી બોલો, આપ બોલો.
મારો સવાલ એ છે કે આપના જ પક્ષના એક નેતા આપના જ પક્ષના ધારાસભ્ય સામે આરોપ લગાવતા હોય, જો આરોપ આરોપ જો સાચા લાગતો હોય તો તપાસ કરો અને જો ખોટી વાતો કરે છે તો એ વ્યક્તિ સામે કાર્યવાહી કરો, પણ મૌન સેવી લેવું એ યોગ્ય નથી.
ના, મૌન મૌન છેવવાનું જ નથી. મેં કાલે કીધું હતું કે ભાઈ લાગેલા આક્ષેપમાં મને ક્યાંય તથ્ય બતાતું નથી અને આવતા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી પ્રદેશ શિખર નેતૃત્વ જે રીતે કહે છે એ દિશામાં અમે આગળ કામ કરશું.
હમ જી જી બિલકુલ બિલકુલ. આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો મહંતજી, આપણે તો વાત કરી, દિગ્વિજયસિંહ કહી રહ્યા છે કે અમે પક્ષમાં રજૂઆત કરીશું ને બધું થશે, પરંતુ વ્યક્તિગત રીતે આપને એવું લાગે છે કે આ તમામ એક જૂથ ભાજપમાં જ એવું સક્રિય થયું છે કે જે આપના વિરોધમાં છે, આપ અહીંયા ધારાસભ્ય તરીકે કામગીરી કરો, કદાચ એમને ખટકી રહ્યું છે, એના કારણે આ બધું થઈ રહ્યું છે?
મારે એવું કોઈના ઉપર ટિપ્પણી કરવી નથી, પરંતુ હું તો આપના માધ્યમથી એટલું જ કહું છું કે મારા ઉપર ભ્રષ્ટાચારના ખોટા જે આરોપો એમણે મૂક્યા છે, એમણે એ આરોપોને સિદ્ધ કરવા જોઈએ, સાબિત કરવા જોઈએ.
હમ
મારા નામજોગ જ્યારે વાત કરી છે ત્યારે, અને આખા જગતમાં ઘણા બધા લોકો રહેતા હોય છે.
હમ
હવે જગત આખામાં મારા ત્યાં મારી વિધાનસભામાં ત્રણ તાલુકાઓ છે, ગઢડા છે, ઉમરાળા છે અને વલભીપુર છે, બરોબર છે.
હમ
એ ત્રણની જવાબદારી મારી છે. આખી દુનિયામાં તો બધું ઘણું બધું ચાલે છે, ગમે એના નામે ગમે એવું લાવી અને ષડયંત્રો કરવા અને પક્ષને અને પક્ષના ચૂંટાયેલા પ્રતિનિધિઓને બદનામ કરવાનું ષડયંત્ર કરવું એ હું આપના માધ્યમથી કહીશ કે બહુ મોટું પાપ છે.
હમ અને આપે તો એમને બીજો એક પડકાર ફેંકી દીધો, જેવી રીતે મોરબીમાં પડકાર ચાલી રહ્યો હતો કે ભાઈ હું રાજીનામું આપી દઉં, તું ચૂંટણી લડવા આવે, તમે કહ્યું કે આરોપો સાચા સાબિત થાય તો હું રાજીનામું આપી દઉં અથવા તો આમાંથી જતો રહું.
અરે કરે ને, પણ એ આરોપો હું ફરીવાર કહું છું, હું ફરીવાર કહું છું કે આરોપો મારા નામજોગ જયારે કર્યા છે કે મેં ભ્રષ્ટાચાર કર્યો છે, તો એ સાબિત કરે ને, એ સાબિત કરે.
જી હમ
હું રાજનીતિ જાહેર જીવન છોડવા તૈયાર છું, નહીં તો એ છોડી દે,
હમ હમ પણ શંભુનાથજી એ સાબિત કરે એ સાબિત કરે ત્યારની વાત છે.
સીધી વાત છે.
તમે માનહાનિનો દાવો ઠોકો, તમારી છબી જો ખરડવાનો પ્રયત્ન થયો, ખોટા આક્ષેપ કર્યા તો કરો માનહાનિનો દાવો.
જુઓ, આપના માધ્યમથી હું આવા ગંદા માણસનું નામ મારા મોં પર લેવા પણ નથી માંગતો.
અચ્છા,
તમે જિલ્લામાં જુદા જુદા પત્રકાર મિત્રોના માધ્યમથી છાનબીન કરશો તો આમના ચરિત્રની અને ચારિત્ર્યની બધી તમને ખબર પડશે. મારે મારી જીભ ખરાબ કરવાની કોઈ આવશ્યકતા નથી.
બિલકુલ સમજી ગયા. ટૂંકમાં આપ કહી રહ્યા છો કે તમામ દાવા ખોટા છે, પાયા વિહોણા છે, બધી વાતો હવામાં કરેલી છે. બિલકુલ.
નમસ્કાર.
જી જી આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.